તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેઠાલાલને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ટેલિવિઝનની દુનિયામાં દર્શકોનો પ્રિય શો તારક મહેતા ચોક જે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના આ દિવસોમાં નકારાત્મક કારણોસર સમાચારમાં છે. સામાજિક સંબંધો પર આધારિત આ શોની વાર્તા આ દિવસોમાં કલાકારો અને નિર્માતાઓ વચ્ચેના ઝઘડાને કારણે ચર્ચામાં છે. જેઠાલાલ ચંપકલાલ ગડાનું પાત્ર ભજવતા દિલીપ જોશી અને શોના નિર્માતા અસિત કુમાર મોદી વચ્ચે જોરદાર લડાઈના સમાચાર સામે આવી રહ્યા છે. એક અહેવાલ મુજબ આ સમગ્ર ઘટના આ વર્ષે ઓગસ્ટની શરૂઆતમાં બની હતી અને વાસ્તવમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લડાઈ ફી કે પૈસાને લઈને નથી, પરંતુ રજાને લઈને છે અને રજાને લઈને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોવાનું જાણવા મળે છે. શોની નજીકના એક સૂત્રએ જણાવ્યું હતું કે દિલીપ એટલે કે જેઠાલાલે આશિત મોદીને શોમાંથી થોડા દિવસની રજા માંગી હતી, પરંતુ નિર્માતાએ તેમની સાથેની વાતચીત મોકૂફ રાખી હતી અને આ વાત પર જેઠાલાલ ખૂબ ગુસ્સે થયા હતા. તેમની વચ્ચે બોલાચાલી થઈ હોવાનું જાણવા મળે છે અને શોના એક સૂત્રએ વેબસાઇટને જણાવ્યું છે કે તે દિવસે કુશ શાહના શૂટિંગનો છેલ્લો દિવસ હતો. તેણે કહ્યું હતું કે અહીં દિલીપ જોશી પ્રોડ્યુસર આવે અને તેની રજાઓ વિશે વાત કરે તેની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તેઓ આવ્યા અને સીધા કુશને મળવા ગયા અને આ બાબતે દિલીપ જોશી નિરાશ થઈ ગયા હતા અને તેમની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ હતી. અને એટલું જ નહીં, એવું કહેવામાં આવી રહ્યું છે કે ઝઘડો એટલો વધી ગયો કે દિલીપ જોશીએ તેનો કોલર પકડીને શો છોડી દેવાની ધમકી પણ આપી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.